નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોરને આજે ગામ ભથવાડાથી અમારા અરજુભાઈ પટેલની ફરમાઈશ દશામાને યાદ કરીને ગૌરાવતા ત્યારે કહ્યું જય જય દશામા. હો અરજુભાઈને માવતર મળે તો દશામાં મોમઈ જેવા મળજો, આ ભવે મળ્યા દશામાં જન્મો જન્મો મળજો. અરજુભાઈનું હાચું છે માને બાપ, અરજુભાઈનું હાચું છે માને બાપ, અરજુભાઈને માવતર મળે તો મોમઈ જેવા.
જય માતાજી, હું છું આપણો સિંગર જવાન ઠાકોરને આજે ગામ લોટપુરથી અમારા ખાસ મિત્ર લાલજીભાઈનો જન્મદિવસ છે, મારે વિશ કરો હેપી બર્થડે ભાઈ, તમે જુઓ હજારો સાલ ખૂબ આગળ વધો ને ત્યારે.
હો અલ્યા હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, અલ્યા ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, મારા લાલજી ભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કે.
જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે અમારા મહેશભાઈનો જન્મદિવસ છે અને તેમના મોટા ભાઈ રાજુભાઈ વિશ કરાતા ત્યારે હેપી બર્થડે ભાઈ, તમે જીવો હજારો સાલ ને ખૂબ આગળ વધો માતાજીને પ્રાર્થના કરીને ત્યારે.
હો કાળજાના કટકા લાખોમાં એક છે, હાચી ઓળખણ ભાઈની કરોડોમાં એક છે, ભર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાગશે.
હેપી બર્થડે મુકેશભાઈ. નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે અંજલિ ઠાકોરનો જન્મદિવસ અને સિંગર આકાશ ઠાકોર વિશ કરાતા ત્યારે હેપી બર્થડે, તમે જીવો હજારો સાલ ખૂબ આગળ વધો ત્યારે.
હો અરે હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, અરે ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, આજ અંજલિ બેનનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક, આજ અંજલિ ઠાકોરનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક.
હેપી બર્થડે માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે સિંગર કવિતા ઠાકોરનો જન્મદિવસ હોય એટલે હેપી બર્થડે બેન, તમે જીવો હજારો સાલ ને ખૂબ આગળ વધો માતાજીને પ્રાર્થના કરીને ત્યારે.
હો તમારું સપનું તમારી સદી પૂરું કરશે, હે બેના કરશે, તમારું સપનું તમારી સદી પૂરું કરશે, કરશે જગમો મોટું નોમ, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
હેપી બર્થડે કવિતાબેન, તમે જીવો હજારો સાલ.